નમસ્કાર, હું રૂપલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. મોદીજીએ સંસદમાં નિવેદન આપ્યું હતું કે આપણે રાહુલ ગાંધી જેવું વર્તન નથી કરવાનું. એનસીપી ભાજપ સીટ નહીં આપે તો ઉમેદવારો અન્ય પક્ષમાં જવા તૈયાર. વડાપ્રધાન મોદી આઠ જુલાઈએ રશિયા જશે. રશિયામાં હિન્દુ મંદિર સ્થાપવાની માંગ. માઇકલ જેક્સન પર હતું પાંચસો મિલિયન ડોલરનું દેવું. રામલલાના ભક્તોને ટૂંક સમયમાં મળી શકે છે ડોળીની સુવિધા. સંસદમાં રાહુલ ગાંધીનો હુંકાર. લખી લેજો, ગુજરાતમાં આ વખતે ભાજપને હરાવીશું. મહારાષ્ટ્રમાં પહેલી વખત મુખ્ય સચિવ તરીકે મહિલા આઈએએસ સુજાતા સૈનિકને સોંપાઈ જવાબદારી. ઉત્તર કોરિયામાં પડોશી દેશના ગીત સાંભળવા બદલ મોતની સજા. કેન્સર સાથે લડી રહેલી હિના ખાનનું છલકાયું દર્દ, કહ્યું કે આ સમય પણ પસાર થઈ જશે. ઐશ્વર્યા બચ્ચને કેમ કહ્યું કે મારી દીકરી દાળ ભાત જ ખાય છે? આઠ લાખ ભારતીયો ધરાવતા દેશ નાઇજીરિયામાં મહિલા આતંકીઓએ માનવ બોમ્બ બની. પહેલી વાર કોઝવે ઓવરફ્લો થતા વાહન વ્યવહાર બંધ. જુલાઈની શરૂઆત સાથે જ ગેસ સિલિન્ડર સસ્તા થયા. આણંદ અને પેટલાદ તાલુકામાં અડધાથી પોણા ઇંચ વરસાદ. ડાકોરના વોર્ડ છ અને વોર્ડ સાતમાં ત્રણ દિવસથી પાણી વિતરણ બંધ. હું રૂપાલી દવે, ગુજરાત ગાથા ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.